ચૂંટણી બાદ વલસાડ પાલિકાના વોર્ડ નંબર 2માં મારામારી થઈ. ઉમેદવારના પતિ અને ભાઈ દ્વારા મતદારને માર મરાયાનો આરોપ થઈ રહ્યો છે. ઉર્વશી પટેલના પતિ રોહન પટેલ અને ભાઈ દ્વારા માર મારવામાં આવ્યો. મથક પર મતદાન પૂર્ણ થયા બાદ બોલાચાલી થઈ હતી અને મતદારને ઈજા પહોંચતા સારવાર અર્થે તેને હોસ્પિટલ લઈ જવાયો છે. તો મતદાન પૂર્ણ થયા બાદ બોલાચાલી થઈ અને મતદાર સાથે મારામારી થઈ હતી. મતદારને ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
અમે છે ને વોટિંગ કરવા ગયેલા હતા. વોટિંગ કરવા જતા હતા, ઉલ્લાસબેન આવી ગારાગાર કરી અને ચાલી ગઈ અને પછી પાછા અમે વોટિંગ કરીને પાછા આવ્યા. હમણાં એ લોકો તુલસીબેન, એના ઘરવાળો રાજુભાઈ કાનો, એને એમનો ભાઈ, એ બધા 100-150 જણા આવ્યા અને અમને મારીને જતા રહ્યા. મારા છોકરાને માર્યો, મારા ભાઈના છોકરાને માર્યો, મારા પરિવારને બધા ખેંચાખેંચ કરી ને ફેંકી દઈને જતા રહ્યા. પોલીસ પોલીસ કરવા જતા.